મોરબીમાં રાષ્ટ્રભક્તિનો અનોખો સંગમ, નિર્શિવ ફાઉન્ડેશન દ્વારા મોરબી ખાતે સરદાર કથાનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું. મોરબીમાં ગુંજશે રાષ્ટ્રપ્રેમનો નાદ. કન્યા છાત્રાલયના આંગણે લોહ પુરુષના જીવન ચરિત્ર પર આધારિત કથા. સામાન્ય રીતે આપણે ધાર્મિક કથાઓ જેવી કે રામકથા, ભાગવત કથાનું શ્રવણ કરતા હોઈએ છીએ, પરંતુ મોરબીના આંગણે એક ક્રાંતિકારી અને અનોખી પહેલ થવા જઈ રહી છે. અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનને કવન પર આધારિત સરદાર કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 5, 6 અને 7 જાન્યુઆરી 2026ના રોજ મોરબીના કન્યા છાત્રાલય ખાતે રાત્રે 9થી 12 દરમિયાન આ રાષ્ટ્રયજ્ઞ યોજાશે. કથાના વક્તા શ્રી શૈલેષ સગપરિયા જાણીતા પ્રેરક વક્તા તથા ભૂતપૂર્વ ક્લાસ 1 અધિકારી તરીકે સેવા આપી ચૂક્યા છે, જેમના મુખે આ અસ્ખલિત કથા વાર્તા સાંભળી લોકોને ખૂબ પ્રેરણા મળશે. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય આજની યુવા પેઢીને સરદારના દ્રઢ મનોબળ, ત્યાગ અને રાષ્ટ્ર નિર્માણના કાર્યોથી પરિચિત કરાવવાનો છે. આ કથામાં કોઈ ચમત્કારી નહીં, પરંતુ સરદાર સાહેબના લોખંડી પુરુષાર્થ અને એકતાના મંત્રની વાતો થશે. આજના સમયમાં જ્યારે રાષ્ટ્રીય એકતા અનિવાર્ય છે, ત્યારે આ કાર્યક્રમ ઉદ્દેશ્ય સમાજમાં નવી ચેતનાના બીજ રોપવાનો છે. આ ત્રિદિવસીય કાર્યક્રમના આયોજક શ્રી નિર્શિવ ફાઉન્ડેશનના શ્રી કડવા પાટીદાર કન્યા કેળવણી મંડળ તથા ગોપાલભાઈ ચમારડી છે. આ માત્ર એક કાર્યક્રમ નથી, પણ રાષ્ટ્રવંદનાનો અવસર છે. મોરબીની રાષ્ટ્રપ્રેમી જનતાને આ સરદાર કથાનો લાભ લેવા માટે જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
તારીખ 5, 6, 7 જાન્યુઆરીના રોજ આપણે સરદાર પટેલ કન્યા છાત્રાલયના મેદાનમાં સરદાર કથાનું આયોજન આપણે નિર્શિવ ફાઉન્ડેશન, ગોપાલભાઈ ચમારડી તથા રોહનભાઈ રાગજા, આરતીબેન રાગજા, જેમણે નિર્શિવ ફાઉન્ડેશનની સ્થાપક છે જે પોતે, તથા પટેલ કન્યા કેળવણી મંડળ, જે પટેલ કન્યા છાત્રાલયના આયોજક જે ટ્રસ્ટી મંડળ છે, એના થકી આ સરસ મજાનું મોરબીના આંગણે આયોજન થઈ રહ્યું છે. અને આ કથાના વક્તા આપણે ક્લાસ 1 ઓફિસર અને સ્પીપાના ડાયરેક્ટર શ્રી શૈલેષભાઈ સગપરિયા, આપણે સૌ એના વિશે જાણતા જ હશું. તે આપણને સરદાર પટેલના જે જીવનના અમૂલ્ય પ્રસંગો કે જે આપણે સાંભળ્યા ન હોય એ ટાઈપના પ્રસંગો, નકર નોર્મલી આપણે સરદાર પટેલ એટલે એક લોખંડી પુરુષ તરીકે જાણતા હોય, પરંતુ એના જીવનમાં ઘણી એવી ઘટનાઓ છે કે જે એના વિશે આપણે અજાણ હોય અને એના જીવનના ઘણા મૂલ્યો છે કે જે આજની યુવા પેઢીમાં ખરેખર જીવનમાં ઉતારવા જેવા છે, જેમ કે એકતા અને અખંડિતતા, એ સિવાય દ્રઢ મનોબળ જેના હિસાબે એને લોખંડી પુરુષનું બિરુદ મળ્યું છે. એ સિવાય સેક્રિફાઈસ, મતલબ બલિદાનની ભાવના, એના ઘણા એવા કિસ્સાઓ છે જે આપણને શૈલેષભાઈના મુખે સાંભળવા મળશે. અને આ સિવાય આ કાર્યક્રમ તદ્દન ફ્રી છે અને જાહેર આમંત્રણ છે આ ત્રણેય આયોજકો દ્વારા સમગ્ર મોરબીની સમગ્ર જનતાને.
વાહ.
નમસ્તે મિત્રો, કેમ છો બધાય? આપણે ખાસ આજે તો એટલા માટે મળ્યા છીએ કે આગામી તારીખ 5, 6 અને 7 જાન્યુઆરી, સોમ, મંગળવાર અને બુધવાર રાત્રે 9થી 12 મોરબી કન્યા છાત્રાલય ગ્રાઉન્ડ ખાતે સરદાર કથાનું આયોજન કરવામાં આવેલ છે. આ સરદાર કથા જાણીતા વક્તા, મોટિવેશનલ સ્પીકર શૈલેષભાઈ સગપરિયાના મુખેથી કરવામાં આવશે અને મોટી સંખ્યામાં લોકો હાજર રહેશે. આપણે જાણીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલે દેશની એકતા અને અખંડિતતા માટે બહુ કામ કરેલું છે. એમના જે નિર્ણયો હતા, એમના જે વિચારો હતા, એ આજની પેઢીમાં આવે અને દેશની એકતા અને અખંડિતતા જળવાઈ રહે તેમજ વધુ મજબૂત થાય એ માટે આપણે આ આયોજન કરવામાં આવ્યું છે.
આ સરદાર કથા કઈ જગ્યાએ છે, શું ટાઈમ છે?
સરદાર કથા મોરબીના પટેલ કન્યા છાત્રાલયના ગ્રાઉન્ડમાં છે. રાત્રે 9થી 12, તારીખ 5, 6 અને 7 જાન્યુઆરી 2026, સોમવાર, મંગળવાર અને બુધવાર રાત્રિના.
કોણ કોણ? રેડી.